કચ્છમાં શિક્ષકોની વ્યાપક ઘટ છે ત્યારે મુન્દ્રા તાલુકાના ગામોમાં શિક્ષકોની ઘટને નિવારવા સર્વે સેવા સંઘ દ્વારા એક નવી પહેલ કરવામાં આવી છે, જેમાં સંસ્થા દ્વારા પોતાના સ્વખર્ચે તાલુકાની પ્રાથમિક શાળાઓમાં દોઢસો જેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવી છે. આ શિક્ષકોના પગાર સંસ્થા દ્વારા ચૂકવવામાં આવશે. જ્યાં સુધી સરકારી ભરતીમાં નિયુક્ત થયેલા શિક્ષકો શાળામાં હાજર ન થાય ત્યાં સુધી તાલુકાના જ શિક્ષિત યુવાનો ગામની પ્રાથમિક શાળાઓમાં શિક્ષક તરીકે ભણાવી બાળકોને શિક્ષણ પૂરું પાડશે. આજે મુન્દ્રામાં પ્રાગપર ચોકડી ખાતે આવેલા આશાપુરા ધામ ખાતે સર્વ સેવા સંઘ દ્વારા મુન્દ્રા તાલુકાના ગામો માટે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના દોઢસો જેટલા શિક્ષકોને નિયુક્તિ પત્ર આપવામાં આવ્યા હતા. તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને આગેવાનોએ સર્વે સેવા સંઘની કામગીરીને બિરદાવી હતી અને સંસ્થાના પ્રમુખ જીગર તારાચંદભાઈ છેડાને અભિનંદન પણ આપ્યા હતા. હાલમાં જ્યારે સમગ્ર કચ્છ જિલ્લામાં શિક્ષકોની ભારે ઘટ છે ત્યારે આ પહેલ બિરદાવવા લાયક છે.
આજે અમને ખૂબ આનંદ છે, સરકાર સાથે સહભાગી થઈ અને મારા પૂજ્ય પિતાશ્રી આદરણીય તારાચંદભાઈ છેડાની પ્રેરણા અને આશીર્વાદથી સર્વ સેવા સંઘ કચ્છ ભુજ દ્વારા અમે જ્ઞાન જ્યોતિ યોજના હેઠળ મુન્દ્રા તાલુકાની તમામ સરકારી શાળાઓમાં પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક તમામ શાળાઓમાં દોઢસો શિક્ષકોની નિમણૂકો કરી છે. આ નિમણૂકો દ્વારા આપણા દેશનું ભવિષ્ય, વિદ્યાર્થીઓનું શિક્ષણ જે વધુ ઊંચું જાય એના માટેના અમે એક આ ઈમાનદારીપૂર્વકના પ્રયાસો કર્યા છે, જેનો અમને આનંદ છે. સ્વાભાવિક છે, મારા આદરણીય પૂજ્ય પિતાશ્રી તારાચંદભાઈ છેડાની સ્મૃતિમાં આ સંસ્થા દ્વારા બંને મહિનાનો પગાર મારા પરિવાર દ્વારા આ બધા જ વિદ્યાસાથીઓને આપવામાં આવશે. તમને ખ્યાલ છે, થોડા દિવસ પહેલાં રક્ષાબંધન અને આવનારા થોડા દિવસો પછી દિવાળી અને નવરાત્રિના તહેવારો આવવાના છે, અને મને એ વાતનો આનંદ છે કે દોઢસો શિક્ષકોની નિમણૂકમાં પંચાણું ટકા દીકરીઓ બહેનો છે. મહિલા સશક્તિકરણની વાતને નરેન્દ્રભાઈને અમે અહીં સાર્થક કરવાનો પ્રયાસ કર્યો છે. એટલે એક ભાઈ તરીકે એ એમનો જે સેવા છે એમનું જ એમને વળતર આપવાનું છે, પણ એક ભાઈ તરીકે એ આપણે મહિના પછી આપતા હોઈએ છીએ. આ વખતે અમે એડવાન્સમાં આપશું.
મારું નામ ગઢવી સોનલ નારાયણભાઈ છે. હું મોટી ખાખરની રહેવાસી છું અને અમારા ગામથી બાજુમાં જબલપુર પ્રાથમિક શાળામાં મને નિમણૂક થયેલી છે મારી. હું ખૂબ સારી લાગણી અનુભવું છું કે શિક્ષકોમાં જ કચ્છમાં જે શિક્ષકોની ઘટ છે એને પૂર્તિ કરવા માટે સર્વ સેવા સંઘે એક મોટું પગલું ઉપાડ્યું છે અને એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને આગળ વિદ્યાર્થીઓ માટે અને શિક્ષકો માટે પણ બહુ સારી વાત છે, કારણ કે કચ્છમાં શિક્ષકોની ઘટ ખૂબ જ છે અને સ્થાનિક લોકોને જ એ ભણતરનો લાભ મળે એ માટે ખૂબ સારી બાબત છે. મને અમારા ગામની બાજુમાં જબલપુર પ્રાથમિક શાળામાં જ નિમણૂક આપેલી છે અને મેં મારી ઇન્ટર્નશીપ દરમિયાન એ શાળામાં ભણાવેલ પણ છે. પીટીસીના અભ્યાસ દરમિયાન હું આ શાળામાં ભણાવવા પણ ગઈ છું. ખૂબ સરસ શાળા છે, નાનકડી અને સુંદર શાળા છે. એ ખૂબ સરસ બાબત કહેવાય, કારણ કે કોઈ પણ સંસ્થા હોય કે સરકાર હોય, કોઈ પણ એડવાન્સ પગાર આપતું નથી. આવા સમયમાં જ્યારે સર્વ સેવા સંઘ શિક્ષકોને, ભરતી થયેલા નવા શિક્ષકોને એડવાન્સ પગાર આપવાની વાત કરી છે ત્યારે એ ખૂબ જ સારી બાબત કહેવાય.